નમસ્કાર. ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકાની ધર્મપ્રેમી જનતાને દિવાળી તેમજ આવનારું નવું વર્ષ સુખદાયક, ફળદાયક અને યશસ્વી નીવડે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું. આ વર્ષે સારો વરસાદ થયો છે, જેના કારણે સારો પાક ખેડૂતો લઈ શકે અને સારું ઉત્પાદન થાય અને ધાનેરા માર્કેટયાર્ડ દ્વારા ખૂબ સારી આવક થાય તેમજ ખેડૂતોને સારા ભાવ મળે. આવનારા નવા વર્ષમાં સૌ પ્રગતિ કરે અને ખુશખુશાલ રહે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું. ફરી એકવાર ધાનેરા માર્કેટયાર્ડ પરિવાર તરફથી આપ સૌને દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।